Sub fire officer Medu Devendra B M C fire. આપણે ઘોઘા સર્કલની આ બાજુમાં લીંબડિયા વિસ્તારમાં અમને અંદાજિત આઠ વાગીને ચાર ચાલીસ મિનિટે કોલ મળેલ કે મજૂર દબાયેલા છે. ઘટના સ્થળે આવતા તપાસ કરેલ તો બે મજૂર ગાડી નીચે દબાયેલ હતા, કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું. તેની કામગીરી કરી અને હાલ પૂરતા એમને હોસ્પિટલ મોકલેલ. અત્યારે કામગીરીમાં એ કોઈ ખ્યાલ જાણવા મળેલ નથી કે સાઇટ કોની છે, શું છે, પણ નીમ છાવ કરીને સાઇટ કન્સ્ટ્રક્શન ચાલુ છે, તેની અંદર આ બનાવ બનેલ છે. એ અત્યારે તો હાલ કોન્ટ્રાક્ટર કે સાઇટ મેનેજર કોઈ ધ્યાને મળેલ નથી. અમે કામગીરી પૂર્ણ કરી અને એમને જે બે માણસો છે દબાઈ ગયેલા મજૂર, એમને મોકલેલ છે હોસ્પિટલ ખાતે. શરૂઆતમાં અમે માણસોથી હાઇડ્રોલિક જે અમારો ટૂલ્સ છે એનો યુઝ કરેલો, પણ આખી જે ગાડી હતી એ લોડેડ હતી, એના હિસાબે ત્રણ ક્રેનો મંગાવી અને એને ઊંચી કરી અને અંદરથી માણસોને કાઢેલ છે. ના, અત્યારે તો બેભાન અવસ્થામાં છે અને એમને હોસ્પિટલ મોકલેલ છે. ઈજા વધારે છે જોવા તો.
સાઈડ ઉપર ખરેખર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો? તમે અત્યારે રેસ્ક્યુ કર્યા તો
સાઈડ ઉપર હાલમાં કોઈ સેફ્ટીના સાધનો જોવા મળ્યા નથી. એ તપાસનો વિષય છે ત્યારબાદનો.
મહાનગરપાલિકા કોઈ પગલાં લેશે? તમારી શાખા હે.
જરૂર જો આગળ જણાશે એ લોકો ગુનાહિત પ્રવૃત્તિ લાગે છે આમાં કે એમની બેદરકારી છે તો જરૂર લેશે. ત્રણ ક્રેનનો યુઝ થયેલ છે, ત્રણ.
આપનું નામ?
હું કલ્પેશ પટેલ, આ લીંબડી વિસ્તારનો રહીશ છું. મારા ઘરની બાજુમાં જ અત્યારે સવારમાં જે ઘટના એક્સિડન્ટ થયું છે એમાં ખાસ કરીને એ એક્સિડન્ટ વિશે તમને જણાવું કે એનું કારણ છે જે જૂની ગટર લાઈન, જે બે માણસ ચાલી જાય એટલી મોટી ગટર લાઈન ત્યાં આરસીસીના સ્લેબ વાળી બનેલી છે અને એ સમયની લગભગ છેલ્લા દસ વર્ષમાં એ ગટર લાઈનનો ઉપરનો જે આરસીસીનો હિસ્સો છે એ આઠથી દસ વખત આ રીતે તૂટ્યો છે. જ્યારે ઉપર હેવી વેહિકલ કે કોઈ ત્યાં ઊભું રહે અથવા તો પડ્યું રહે તો અવારનવાર એ સ્લેબ તૂટે અને આવા એક્સિડન્ટની ઘટના બનતી રહે છે. તો મારી એક સત્તાધીશોને, કોર્પોરેશનને નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે આ ગટર તૂટે છે ત્યારે એટલા ભાગને મરમ્મત કરી અને ઠીક કરવામાં આવે છે, પરંતુ જે જૂનો ભાગ જે એક્સપાયર થઈ ગયો છે એ ભાગને કંઈ હલાવવામાં આવતો નથી, એટલે છાશવારે આ ઘટના રિપીટ થતી રહે છે. તો આપ લોકોને મારી નમ્ર વિનંતી કે ધ્યાન દોરું છું કે આખી ગટર લાઇનની ઉપર કે આ નવો આરસીસીનો સ્લેબ કરી અને એક સાથે જો આને પ્રશ્ન સોલ્વ કરવામાં આવે તો અને તો જ માત્ર આ જે દુર્ઘટના છે એ અટકાવી શકાય છે. કારણ કે નવા જે વાહન ચાલકો કે કોઈ હેવી વ્હીકલ અહીંની ઉપરથી પસાર થતા હોય એમને ખ્યાલ હોતો નથી કે આને નીચે આવી મોટી બે બે ત્રણ માણસો એટલે કે દસ બાય દસની આખી ગટર લાઈન પસાર થઈ રહી છે.
અને આજે આ દુર્ઘટના જે બની છે એમાં શું બન્યું છે?
ખરેખર અગાઉ જે બિલ્ડર અને એમ અહીંના એમના ડેવલપર છે એમને પણ વિશેષ ધ્યાન દેવું જોઈએ કે કઈ જગ્યાએ કેવી પોઝિશન છે. આ વાહન છે એ સતત અડધી કલાક સુધી એક જ ઓલાની ઉપર ઊભું રહેવાથી વાઇબ્રેટર મશીનથી માલ સપ્લાય કરી રહ્યું હતું ને એ દરમિયાન આ ઘટના બની. બે માણસો દબાણા છે, દેખાય છે.